અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા પોલીસ કર્મી સહિત પરિવારજનો માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેઓના પરિવારજનો માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી હતી. આ કેમ્પમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને અન્ય ચેકઅપ કરી જરૂરી નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો પોલીસ જવાનો અને તેઓના પરિવારજનોએ લાભ લીધો હતો.
એક પ્રકારનું હેલ્થ સ્ક્રીનિંગ કરવાની એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના એક્સપર્ટ ડોક્ટર્સ, જેમ કે physician, gynaec, orthopedician, general surgeon, ENT, eye, dental, pathological laboratory test વગેરે તમામ જેટલા પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ છે, એમના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવા આપી અને આ પ્રકારના કેમ્પ અને સ્ક્રીનિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેનાથી પોલીસની કેપેસિટી બિલ્ડિંગ થાય તથા આવા કોઈ પણ ગંભીર કે નાના મોટા કોઈ રોગ હોય પોલીસ કર્મીઓને, તેને ઝડપથી ડિટેક્ટ કરી, ડાયગ્નોસિસ કરી, તેની ટ્રીટમેન્ટ કરી શકાય અને આગળ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીને અટકાવી શકાય. Thank you.